એ તમને અજમલના ઘેર જાયા એ જી. એ પીરના લીલુડા નિશાન ફરકે, એ પીરના લીલુડા નિશાન ફરકે, એને સારી દુનિયા નિરખે એ જી. એ પીરના ઢોલ નગારા વાગે, એ પીરના ઢોલ નગારા વાગે, એ મારા રામાધણી વાગે એ જી. એ મારા રામાધણી વાગે એ જી. આ મોજ, હા, ભલે ભલે. જો આ છે ને, એ ભાઈ, આ છે ને, આ મોજ છે ને, એ મોજ મારે ને તમને ત્યાં કહેવા જવાની નથી. કેમ કે તમારા ખિસ્સામાંથી 5 રૂપિયા નીકળે ને એ તો આમ કાઢવાના અંદર નાખવાના, કાઢવાના અંદર નાખવાના, એ પૈસો ન નાખીએ કે ઓલાના ખિસ્સામાંથી 500 નો ડટો છૂટે. એ પીરે ઘેર રાક્ષસ માર્યો, ત્યારે શું કે હીરા મોતીના મારા વાણ ભરેલા વગડો, એ હીરા મોતીના મારા વાણ ભરેલા, દરિયામાં ડૂબવા લાગ્યા રે, એ દરિયામાં ડૂબવા લાગ્યા.
રે. દરિયામાં વાણીઓ પીરને પોકારે. એ દરિયામાં વાણીઓ પીરને પોકારે. રામા રામા. એ પીરે ભેરતો રાક્ષસ માર્યો. અરે એ પીરે ભેરતો રાક્ષસ માર્યો. એને પરમ દૈત્ય સહાયો એ જી. અરે અરે, આ મોજ આ. એ પીરને બાટી અરજી ગુણ ગાવે. ભલે ભલે ભલે, પેટી ઉપર નો નાખો તો કાંઈ નહીં, પણ અમારા રતિ બાપુના કપાળ સોટાડો, બાપુ કપાળ સોટાડો. એટલે કાંક એમ થાય કે હા, એની મોજ હાચી છે હો. એ પીરના બાટી અરજી ગુણ ગાવે, એને શરણ શીશ નમાવે એ જી. એને જાજી કમાઈ પીરના એવા અજમલના ઘેર જાયા એ જી. પરબના પીરનું. દેવીદાસના દરબારમાં એ લખાવીને લખ જાય. કોક કાણા ને કોક ગુબડા તું કરે.
ક્યાં તમે લાઈવમાં ગયા? લાઈવ છે. હા.